નમસ્તે, મારું નામ જાદવ નિરાલી છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. હું આર્યકુળ શ્રી આર્યકુળ કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારા ક્લાસ ટીચર શ્રી ચંદ્રિકાબેન ચૌહાણ, તેના માર્ગદર્શન અને સિરિયન બહેનોના માર્ગદર્શન હેઠળ મેં આ કાર્ય મારા હાથ ધર્યું છે, જેમાં મારા પપ્પાને મેં વ્યસન મુક્ત કરાવ્યા હતા. જે મારા ઘરના સભ્યોને તેને તો છોડાવી દીધું હતું કે આ હવે વ્યસન મુક્ત નહીં કરે, પણ મારા ક્લાસ ટીચરના શિક્ષકથી મને પ્રોત્સાહન મળ્યું અને મેં મારા પપ્પાને વ્યસન મુક્ત કરાવ્યું, જેને સિગરેટ અને બીડીનો વ્યસન હતો. તેમાં મેં તે દરરોજની તે દસ બીડી પીતા હતા, તેમાંથી મેં પાંચ બીડી પહેલાં બંધ કરાવી, પછી તેમાંથી મેં બે બીડી બંધ કરાવી. હવે તે સાવ વ્યસન જ તે મૂકી દીધું છે. અને તે મને એમ કહે છે કે જો એ કે તારા ક્લાસ ટીચરે મને આટલું બધું પ્રોત્સાહન ન કર્યું હોત તો અત્યારે અત્યારે મારા ફેફસા સારા ન હોત. એટલા માટે તારા ક્લાસ ટીચરને મારા પ્રણામ. અને ગમે ત્યારે જો મને કોઈ બી યાદ કરે ને એટલે પહેલાં હું છે ને તારા તારા શિક્ષકને હું યાદ કરું છું, કારણ કે જેના પ્રોત્સાહનથી હું આટલો બધો આગળ વધી શક્યો છું. અને આવ આવનારી પેઢીને તે હું આવી રીતના કહીશ કે તે પોતાની શ્રી આર્યકુળ વિદ્યાલયમાં જ ભણવા જાય, કારણ કે જે વિદ્યાર્થીઓના ભણવા જાય છે તેમાં જે મેમ અમારા છે તે પોતાના ચરિત્ર વિશે વધારે ધ્યાન રાખે છે, જેમાં પોતાનું ચરિત્ર કઈ રીતના સુધારવું જોઈએ. અને હાલની તો પેઢીમાં એવું છે કે ઘણા પાકિસ્તાની લોકો પણ તે આપણા ભારતમાં આવીને યુનિવર્સિટીના લોકોને તે ડ્રગ્સના અને વિવિધ રીતે પ્રોત્સાહન કરીને તેને ભેળવે છે.
અવાજ બહુ આવે.
અને આ જ રીતે અમારા મેમે જેમ અમને વ્યસન મુક્તિના પ્રોજેક્ટમાં જેમ સાથ આપ્યો છે, એમ હું તે આખા દેશને કહેવા માગું છું કે હવે આપણે યુનિવર્સિટીમાંય તે આ પ્રોજેક્ટ શરૂ કરવો પડે છે. અને જો આ અમે આગળ વધતા રહીશું તો અમે એવું કોઈક દિવસ એવો એવો સમય આવશે કે જ્યારે અમે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને તે આ પ્રોત્સાહન આપશું. અસ્તુ.